Ahmedabad માં વરસાદે ખેલૈયાઓની મજા બગાડી છે. વરસાદને કારણે અમદાવાદના તમામ ગરબા રદ. ઘુમા મણિપુર વિસ્તારમાં શેરી ગરબા મહોત્સવ રદ થયો છે. ખેલૈયાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખતા ગરબા કેન્સલ કરાયા. ગરબા ગ્રાઉન્ડમાં વરસાદને પગલે કાદવ કીચડ દેખાયો છે.
Ahmedabad માં આજે ખેલૈયાઓની વરસાદે મજા બગાડી છે, કારણ કે નવરાત્રીમાં આજે તમામ જે ગરબા આયોજન છે તે ખેલૈયાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને રદ કરવામાં આવ્યા છે, કારણ કે આજે જે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી તે જ રીતે Ahmedabad માં વરસાદ ખાબક્યો છે અને વરસાદી માહોલ છે અને તેના જ કારણે સતત વરસાદ આવવાના કારણે જે ગરબા ગ્રાઉન્ડ છે તેમાં પાણી ભરાઈ ગયેલા થોડા જોવા મળી રહ્યા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો હજી પણ ધીમી ધારનો જે વરસાદ છે તે વરસાદ વધી રહ્યો છે અને તેના જ કારણે જે ગરબા ગ્રાઉન્ડ છે ત્યાં કાદવ કિચડ પણ જોવા મળી રહ્યું છે. ગરબા ગ્રાઉન્ડ છે ત્યાંના જે ગરબા છે તે રદ કરવામાં આવ્યા છે. શેરી ગરબાના આ દ્રશ્યો છે હાલ કે સૌથી મોટું ગરબાનું જે ગ્રાઉન્ડ છે અને વરસાદના કારણે આજે સતત પ્રયાસ કરવામાં આવ્યો હતો કે ગરબા ચાલુ રહે, પરંતુ અહીંયા લોકોની સેફટીના કારણે ગરબા રદ કર્યા છે. આપણી સાથે આયોજકો છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ શૈલ મહેતા છે.
શેલભાઈ, ગરબા આ વખતે ખેલૈયાઓએ મજા બગાડી છે, સાથે જ આયોજકોને પણ નુકસાન થશે, શું કહેશો?
નુકસાન કરતા પણ આ મેઇન જે ખેલૈયાઓ છે એ લોકો માટેની જે આટલી સરસ મજાની વ્યવસ્થા કરી હતી, આટલું મોટું ગ્રાઉન્ડ બનાવ્યું હતું, આટલું બધું સરસ મજાનું ડેકોર કર્યું હતું, એ લોકો એનો આનંદ એક દિવસ ના લઈ શકે એનું વધારે દુઃખ છે. ફાઇનાન્શિયલ તો જે બીજી વસ્તુ છે. એટલે અમારી ટીમ આખી અહીંયા જ છે કે વરસાદ અગર શાંત થાય તો આને જલ્દી જલ્દી આપણે કઈ રીતે ચાલુ કરી શકીએ એના માટેની બધા જ પ્રયત્નો અમે કરીશું અને કમબેક આપણે જલ્દીથી જલ્દી આવી જઈએ કે ભાઈ વરસાદ બંધ થાય એટલે અમારી બાકીની જેટલી પણ રિક્વાયરમેન્ટ છે કે ગ્રાઉન્ડને લેવલિંગ પાછું કરવું કે બાકીનું સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ ઇલેક્ટ્રિફિકેશનના ચેક કરવા, એ દરેક વસ્તુની અમે ધ્યાનમાં રાખીને જલ્દી જલ્દી આપણે રી ઓપનિંગ કરી લઈશું.
બિલકુલથી આપે બહુ ટ્રાય કર્યા, કારણ કે બપોરનો વરસાદ ચાલુ છે, ગરબા ચાલુ રહે તે માટે સતત પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ છેલ્લે ના છૂટકે રદ કરવામાં આવ્યા. તમારા ખેલૈયાઓને શું કહેશો, કારણ કે સૌથી પ્રિય જગ્યા છે ખેલૈયાઓની શેરી ગરબા?
ખેલૈયાઓને હું એટલું જ કહીશ કે આજે જે બંધ રાખ્યું છે ખાલી એમને સેફટીને ધ્યાનમાં રાખીને આપણે બંધ રાખવાનું છે. અને જો આ વરસાદ આજે બંધ થઈ જાય તો કાલે અમે એવી પૂરેપૂરી ગણતરી કરીને એટલી તૈયારીઓમાં છે કે કાલથી ફરીથી શેરી ગરબાનું આ ગ્રાઉન્ડ ખેલૈયાઓ માટે અમે ઓપન કરી શકીશું, ખુલ્લું મૂકી.
બિલકુલથી કે આ પહેલું એવું ગ્રાઉન્ડ હશે કે ખેલૈયાઓને એક સાથે ત્રણ ગરબાનું આયોજન મળે છે, એટલે કે મ્યુઝિક હોય કે પછી મંડલી હોય અને ટેકના ગરબા હોય, ત્યારે ટેકના ગરબામાં પ્રયાસ કરવામાં આવ્યો છે ગરબાનું, તો આજે ગરબા રદ કરવામાં આવ્યા છે, ખેલૈયાઓને પણ કઈ મેસેજ આપવો હોય તો?
મેસેજ એ જ છે કે આ જે પણ નિર્ણય લેવામાં આવ્યો છે એ માત્ર ને માત્ર એમની સેફટી અને સિક્યોરિટી માટે છે, કારણ કે આટલું મોટું ઓપન ગ્રાઉન્ડ છે, ઇલેક્ટ્રિફિકેશન બહુ બધા લેવલના હોય, લોકોને જાનહાનિ નુકસાન કંઈ ના થાય એના માટે જ આપણે આ નિર્ણય લીધો છે કે ભાઈ કોઈ પણ જે ખેલૈયાઓ આવે છે અને વરસાદ ચાલુ છે એટલે આપણા હાથમાં જે વસ્તુ આપણા હાથમાં કંટ્રોલમાં છે પણ નહીં એ વસ્તુ, તો એના માટે એમની સેફટી માટે આપણે આને આજનો દિવસ રદ કરીએ, કાલથી આપણે ફરીવાર ચાલુ કરીએ અને સરસ રીતે માતાજીના ગરબા આપણે કરીએ, એ જ અમારી આશા છે અને એ રીતનું આપણે વર્કઆઉટ આગળ કરીશું.
બિલકુલ, આયોજકોને પણ નુકસાન થયું છે, ખેલૈયાઓને તો થયું જ છે કારણ કે વરસાદે મજા બગાડી છે, પણ આયોજકને કેટલું નુકસાન સહન કરવું પડશે વરસાદના કારણે?
એ તો હવે એમાઉન્ટ તો અમે એક દિવસમાં ના કહી શકીએ, પણ આયોજક તરીકે અમારે આજે શેરી ગરબામાં નુકસાનનો તો એમાઉન્ટ અમે બોલી ના શકીએ, પણ ખાસું એવું નુકસાન થશે, ઘણું એવું નુકસાન છે.
બિલકુલ, એટલે કે તમામ જે ગરબા આયોજકો છે તેમને સતત પ્રયાસ કર્યો કે ગરબા ચાલુ રહે, પરંતુ હવે જ્યારે વરસાદ બંધ નથી રહેતો અને જે વરસાદી જે ગ્રાઉન્ડ છે, ગરબા ગ્રાઉન્ડ છે, ત્યાં પાણી ભરાઈ ચૂક્યા છે અને જે ખેલૈયાઓ છે તેમની સેફટીને ધ્યાનમાં રાખીને તમામ ગરબા આયોજકો છે તેમને આજે ગરબા કેન્સલ કર્યા છે અને સાથે જ તેમને આ વરસાદના કારણે સૌથી મોટો જે ફટકો છે તે પડી શકે છે, કારણ કે આયોજકોને નુકસાન પણ મોટી સંખ્યામાં થયું છે. કેમેરામેન નરેશ સાથે માનસી પટેલ, Gujarat first, Ahmedabad.